મિત્ર આ એટલો વરસાદ આવ્યો. જો મિત્ર, આ ઝાડવાન બધું પડી ગયું, એટલો વરસાદ આવ્યો. જો જો મિત્ર, આ કપા બળી ગયો. જો એટલો વરસાદ આવ્યો. જો જોરદાર વરસાદ આવ્યો, આ કપા બધો બાર વરસાદ. જો આ પાણી પણ ભરાઈ ગયા ખેતર. જો કરાવી. જો રામાપીરનું મંદિર આ જો વીડમાં હે, જો જંગલમાં એટલો વરસાદ આવ્યો. જો આ બધા તળાવ ભરાય ફૂલ થઈ ગયા. કેરત હોય જો બધી તમને આ દેખાડી. જો જો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? આજ Vlog માં તમારું સ્વાગત છે મિત્ર. આજ જોરદાર વરસાદ આવ્યો, તમને મિત્ર દેખાય. જો આ પાણી પણ ભરાઈ ગયા ખેતર. જો આજ પણ જોરદાર વરસાદ આવ્યો મિત્ર. જો આ પાણી પણ બહાર કાઢવામાં આવે. જો મિત્ર, જોરદાર વરસાદ આજ પણ આવ્યો. જો કપા પણ બળી ગયો, એ પણ તમને દેખાડ્યું. જો મિત્ર, આજ જોરદાર વરસાદ આવ્યો અને તમને તળાવ અને ઝાડવા પડી ગયા એ પણ દેખાડશું. તમે વિડીયોમાં બનાવી રહીજો અને તમને કપા પણ દેખાડ્યું, બળી ગયો છે મિત્ર. જોઈજો, તમને કપા દેખાડ્યું. જો મિત્ર, આ કપા બળી ગયો. જો એટલો વરસાદ આવ્યો. જો જોરદાર વરસાદ આવ્યો, આ કપા બધો બળી ગયો. જો આ બધી મિત્ર, આ બધી કપા બળી ગયો, એટલો વરસાદ આવ્યો. તમે વિડીયામાં બના રહેજો મિત્ર. જો આ વાતાવરણ જોવો મિત્ર તમે. હા, તમે મિત્ર તળાવ દેખાડીશ તો વિડીયામાં બનાવી રહીજો. જો મિત્ર, આપણે અમે પૂગી ગયા, તળાવ ફૂટી ગયું, તમને દેખાડ્યું મિત્ર. જો મિત્ર, આ એટલો વરસાદ આવ્યો. જો મિત્ર, આ ઝાડવાન બધું પડી ગયું, એટલો વરસાદ આવ્યો. જો આ તળાવ ભર્યું રહેતું બધું વી ગયું પાણી. જો મિત્ર, જોરદાર વરસાદ આવ્યો. આજ પણ એટલો આવ્યો. જો આ બધું ફૂટીને વી ગયું, તમને હરખું દેખાડ્યું. જો આ તળાવ હતું. જો આ પાળ, આ ઝાડવું પણ પડી ગયું. જો મિત્ર, આટલો ખાડો ગીલે ગયો. જો આ જોરદાર આવ્યો વરસાદ. જો આ બધું, જો તમને આ દેખાડી દીધું. અમે તમને રામાપીરનું મંદિર દેખાડશું, તો વિડીયામાં બનાવી રહેજો મિત્ર. તો આપણે અમે મંદિરે પૂગી ગયા છે મિત્ર, તમને રામાપીરના દર્શન કરાવી. જો રામાપીરનું મંદિર આ જો વીડમાં છે, જો જંગલમાં રામાપીરનું મંદિર. તમારા પણ દર્શન કરવા આવવું હોય તો મિત્ર આવજો. જો નજારો કેવો છે મિત્ર, જો રામાપીર. તમને અમે માલકાજન મંદિરમાં દર્શન કરાવીશું, તો વિડીયામાં બનાવી રહીજો.
જો આ રામાપીરનું મંદિર મિત્રો, તમારે પણ આવવું હોય તો આવજો દર્શન કરવા. જો આ નજારો, જો આ વરસાદનો, આ વરસાદ આવીને તો અત્યારે રહ્યો હોય. જો એ તમને માલકાર્જન દર્શન કરાવું મિત્રો. આ રામાપીરની મૂર્તિ મિત્રો, તમારા પણ દર્શન કરવા આવવું હોય તો આવજો મિત્રો. જો રામાપીરનું મંદિર, રામાપીરના પણ દર્શન કરાય. અમે તમને તળાવ દેખાડશું, કેવો વરસાદ આવ્યો ને તળાવ બધા ભરાઈ ગયું એ તમને દેખાડશું, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. જો આપણે મિત્ર પૂજી ગયા, આ તળાવ જુઓ ભરાઈ ગયા, એટલો વરસાદ આવ્યો, જો આ બધા તળાવ ભરાય ફૂલ થઈ ગયા. હવે મિત્ર તમને મામાને ગાવડી દેખાડી. મિત્ર હાલ્યું જાય મને જો દેખાડી દઉં તમને. જો આ મામાને ગાવડી જો હાલ્યું છે, તમને હરખું દેખાડી દઉં. જો આ મામાને ગાવડિયું, જો આ વરસાદ આવે કેરત હોય, જો બધી તમને આ દેખાડી. જો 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 જબરદસ્ત, જો જો ન કર્યું. જો આ મિત્ર વરસાદ ચાલુ થઈ ગયો છે, જો જોરદાર પાછો વરસાદ અત્યારે ચાલુ છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.